ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાં આવેલ નર્મદા વિસ્થાપિત વસાહતમાં આદિવાસી મીટિંગ ગોઠવવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી અને વસાહતોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આવનારી ચૂંટણીમાં એક થઈ ભાજપ કોંગ્રેસને હરાવવાની અને આમ આદમી પાર્ટીને જીતાડવાની વાત કરી હતી. આમ આમ આદમી પાર્ટી લોકોનો ત્રીજો રાજકીય વિકલ્પ બને તો સારું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા સીટ ઇન્ચાર્જ મુકેશ બારિયા, સંખેડા વિધાનસભા ઇન્ચાર્જ રંજન તડવી, રમણીક મકવાણા, પંકજ વસાવા, પ્રહલાદ તડવી સહિતના પાર્ટીના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ રીતે ઉંમર વધતી જાય છે અને નોકરીમાંથી એ રહી જાય છે. સાચી વાત છે કે નહીં ભાઈ? આપણા બેરોજગાર યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. આપણા બેરોજગાર યુવાનોને નોકરી મળતી નથી.
આજે ગુજરાત રાજ્યની અંદર ગુજરાત જોડો સદસ્ય અભિયાન આમ આદમી પાર્ટી થકી દરેક જગ્યાએ અભિયાન ચાલી રહ્યું છે. તેની અંદર ચૈતરભાઈની વિચારધારા હેઠળ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તારના યુવાનો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર જોડાઈ રહ્યા છે અને સરકારની જે નીતિ છે, ભ્રષ્ટ નીતિ છે, એ લોકોના જે કાવા દાવા છે એ આજે ઉજાગર થઈ રહ્યા છે. તો લોકો આજે ચૈતરભાઈની સાથે છે અને ચૈતરભાઈને જેમ બને તેમ જેલમાંથી વહેલા મુક્ત થાય અને પ્રજા એમને આજે આતુરતાથી રાહ જોઈ રહી છે કે અમારા આદિવાસી નેતા અત્યારે જેલની બહાર ક્યારે આવશે એની રાહ જોઈ રહ્યા છે. અને આદિવાસી પ્રજાની અંદર આજે ખુશીનો માહોલ છે કે આમ આદમી પાર્ટી આજે દિવસે ને દિવસે ખૂબ જ ત્વરિત ગતિએ વધી રહી છે અને આમ આદમી પાર્ટીને લોકોએ સ્વીકારી રહી છે. અને આવનારી તાલુકા પંચાયતની અંદર કે જિલ્લા પંચાયતની ચૂંટણી નજીકમાં આવી રહી છે, એની અંદર જનતા મન બનાવીને પાક્કું કરી રહી છે કે આવનારી ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી સિવાય અમે કોઈને વોટ આપીશું નહીં, એવું મેં જનતા સાથે મારો પ્રતિભાવ મળી રહ્યો છે, અમને પ્રેમ મળી રહ્યો છે ખૂબ સારી સંખ્યામાં. મુકેશ બારિયા, છોટાઉદેપુર લોકસભા પ્રમુખ.
આજે કઈ જગ્યા પર બેઠક થઈ?
આજે અમે કારાવન જિલ્લા પંચાયતની અંદર જે સાઢોદ જે ગામ છે ત્યાં અમે જનસભા કરી અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આવ્યા, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો, અમારી વાતને સાંભળી અને એ સૌ જનતાને હું આગળ આવનારી તાલુકા પંચાયતની અંદર એ લોકો પણ અમને સાથ સહકાર આપે અને ગામે ગામ અમારો મેસેજ પહોંચાડે, ચૈતરભાઈની વિચારધારા પહોંચાડે એવું અમે એમની પાસે આશા રાખીએ છીએ.